રાપરના વજેપર અલખ આશ્રમેથી ક્ષત્રિય કરણી સેનાના શપથ ગ્રહણ સમારોહમાં કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ રાજ શેખાવતજી દ્વારા પદમિની બા વાળાને ગુજરાત પ્રદેશ મહિલા ક્ષત્રિય કરણી સેના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા હતા. વિવિધ જિલ્લા પ્રમુખો અને મહામંત્રી પદે ક્ષત્રિય મહિલા આગેવાનોની વરણી કરવામાં આવી હતી. વાગડની ધરા પરથી રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતજી, પ્રદેશ ક્ષત્રિય કરણી સેના પ્રમુખ યશરાજસિંહ ગોહિલ અને પ્રદેશ મહિલા કરણી સેનાના પ્રમુખ પદ્મિની બા વાળા દ્વારા સરકાર સામે તીખા તેવર. આગામી 22 ડિસેમ્બર 2024ના અમદાવાદ ખાતે વિશાળ સંમેલન યોજીને નારી અસ્મિતા અને ઉછળેલી પાઘડીના મુદ્દે 20 રાજ્યોના આગેવાનો ફૂંકશે સરકાર સામે વિરોધનું બ્યુગલ. Story report by Ghanshyam Barot.
मैं मां करणी के समक्ष एक क्षत्रिय होने के नाते सत्यनिष्ठा से शपथ लेता हूं कि मैं विधि विधान द्वारा स्थापित इस संगठन के प्रति सच्ची निष्ठा व श्रद्धा रखूंगा। मैं संगठन की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा व क्षत्रिय धर्म का पालन करते हुए संगठन के प्रति अपने कर्तव्यों को श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा भय, पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संगठन के नियमों का पालन करूंगा। किसी भी परिस्थिति में समाज का सौदा नहीं करूंगा। समाज की भावनाओं का सम्मान करूंगा। समाज हित, एकता और सर्वांगीण विकास ही मेरी सर्वोच्च प्राथमिकता रहेगी। समाज और संगठन की बात आने पर सर्वोपरि रहूंगा व ईमानदारी व कर्तव्य निष्ठा के साथ तन, मन, धन से योगदान दूंगा व क्षत्रिय एकता बनाए रखने हेतु सदा तत्पर रहूंगा एवं छात्र धर्म का पालन करूंगा। बोलो करणी मात की।
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે રાપર તાલુકાના વજેપરની બાજુમાં આવેલા આશ્રમ એટલે કે અલખ આશ્રમે ક્ષત્રિય રાજપૂત કરણી સેનાની એક નવનિયુક્ત હોદ્દેદારોનો શપથ ગ્રહણ હતો. ખાસ તો આ ધર્મભૂમિ ઉપર જ્યારે ક્ષત્રિયો અને એમાંય ખાસ તો એવા નવનિયુક્ત હોદ્દેદારોમાં મહિલા સેલના જે પ્રમુખ તરીકે જેમની નિમણૂક કરવામાં આવી એવા પદ્મિનીબા વાળા, નિરાલીબા, ઘણા બધા બહેનો છે, હું નામ તો નહીં લઈ શકું, બહુ બહેનો છે, પણ અત્યારે મારી સાથે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ રાજ શેખાવતજી છે. આપણે રાજ શેખાવતજીને મળશું, પ્રદેશ અધ્યક્ષ યુવરાજસિંહ ગોહિલને મળશું અને પદ્મિનીબા વાળાને મળશું. શું કહેશો બાપુ, ખાસ તો આજના પ્રોગ્રામ વિશે?
આજે શપથ ગ્રહણ સમારોહનું આયોજન કચ્છ રાપરમાં કરવામાં આવ્યું હતું અને ઘણા બધા નવનિયુક્ત હોદ્દેદારોને આજે નિયુક્તિ આપવામાં આવી. અને આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે ગુજરાતના જે આક્રમક વક્તા છે ને જે આક્રમકતાથી કામ કરી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષોથી, એવા પદ્મિનીબા વાળાને અમે આ આજે ગુજરાત પ્રદેશ મહિલા પ્રકોષ્ઠની પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ અર્પણ કરી છે, તો એમને હું શુભકામનાઓ પાઠવું છું. આજે આ શપથ ગ્રહણની સાથે સાથે નારી અસ્મિતા અને પાઘડીના સન્માનની હેતુને લઈને અમે 22 ડિસેમ્બરના રોજે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને એની સાથે સાથે 8 ડિસેમ્બરના રોજ અમે 11 નિરાધાર દીકરીઓ, દરેક જિલ્લામાં 11 નિરાધાર ક્ષત્રિય દીકરીઓ છે એમના સમૂહ લગ્નનું પણ અમે આયોજન કરવા જઈ રહ્યા છે. એના માટે પણ વિસ્તારથી અમે આજે ચર્ચા કરી છે. આપ સૌ જાણો છો, ભૂતકાળમાં નારી અસ્મિતા અને પાઘડીનું અપમાન કરવામાં આવ્યું મોજૂદા સરકાર દ્વારા. આપણે સરકારની જ વાત કરીશું, માણસો સરકારના જ હતા જેમણે આ બધું અપમાન કર્યું હતું. એના પછી એક સંગઠન જે સમન્વય સમિતિએ પોતાનું રોલ નિભાવ્યું, પરંતુ જે સ્વાભિમાનની લડાઈ હતી એ સ્વાભિમાનની લડાઈ અમે લોકો જીતી ના શક્યા. ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે મંથનમાં અમારી સામે આવ્યું એ આવ્યું કે 31% રેકોર્ડમાં ક્ષત્રિય હોવા છતાં ગુજરાતના અમે ગુજરાતમાં સ્વાભિમાનની લડાઈ હારી ગયા. તો એમાં અમને જે જાણવા મળ્યું કે ક્યાંક ને ક્યાંક જે ઓબીસીનો લાભ લેનારા અમારા ક્ષત્રિયો છે એ ક્યાંક ને ક્યાંક એ વખતે મેક્સિમમ સંખ્યામાં અમારી સાથે નહોતા. 7% સામાન્ય શ્રેણીના તો હતા, પરંતુ જે 24% ઓબીસીનો લાભ લેનારા ક્ષત્રિયો તે અમારી સાથે નહોતા. એનું નુકસાન અમારે અહીંયા ભોગવવું પડ્યું. એટલે અમે આગ લાગે ત્યારે કૂવો ખોદવાની જગ્યાએ અમે પહેલાંથી કૂવો ખોદવા જઈ રહ્યા છીએ અને સમાજની એકતાનું શક્તિ પ્રદર્શન અમે 22 ડિસેમ્બરના રોજ અમદાવાદમાં કરવા જઈ રહ્યા છીએ. એ કાર્યક્રમમાં ગરાસદાર, કાઠી, કરડિયા, નાડોદા, હાઠી, મૈયા, જાગીરદાર અને ઠાકોર ક્ષત્રિય જે છે એમને પણ અમે આમંત્રિત કર્યા છે. અને ક્ષત્રિય કરણી સેના જે છે એનું લક્ષ્ય માત્ર એક જ છે કે તમામ જે ભારતના ક્ષત્રિયો છે એમને એક કરવા, એમનું કેડર તૈયાર કરવું અને છાત્ર ધર્મનું નિર્માણ કરવું. એટલે અમે સત્તાથી આખું દેશ ચાલે છે, એટલે ક્ષત્રિયોને સત્તામાં સ્થાપિત કરવા માટે અમે ભારત વર્ષના તમામ જે રાજ્યો છે એમાં અમે યાત્રાઓ કરી રહ્યા છીએ અને આમાં કેડર તૈયાર કરી રહ્યા છીએ. તો જે 22 ડિસેમ્બરનું જે આયોજન છે, આપના માધ્યમથી મારે તમામ ક્ષત્રિયોને કહેવાનું છે કે આ જે આયોજન છે એ નારી અસ્મિતાના સન્માન માટે છે અને જે સમાજની પાઘડી છે એ પાઘડીના સન્માન માટે છે. એટલે આપણા સૌનું દાયિત્વ બને કે આપણે મોટી સંખ્યામાં અમદાવાદમાં એ દિવસે આપણે સમાજની એકતાનું શક્તિ પ્રદર્શન કરીએ, જેનાથી ભવિષ્યમાં જે રાજકીય અમારી ઘોર ઉપેક્ષા પાર્ટીઓ કરી રહી છે એ અમે અટકાવી શકીએ. કારણ કે એમનું એવું કહેવું છે કે તમારું જાતિગત સમીકરણ નથી. અમે કહીએ છીએ કે અમે સમીકરણ સ્થાપિત કર્યું છે આખા ભારત વર્ષમાં 24 રાજ્યોમાં ક્ષત્રિય કરણી સેના કામ કરી રહી છે. તો મારે એ સૌને બતાવવું છે કે જે ચુનાવ આવે છે, ચાહે એ તમારા પંચાયત રાજના ચુનાવ હોય કે તમારા વિધાનસભા હોય કે લોકસભા હોય કે રાજ્યસભા હોય, તમારે અમને જગ્યા આપવી પડશે. અમે સમીકરણ ગોઠવ્યું છે. એટલે આ જે આયોજન છે 22 ડિસેમ્બરનું, એ આયોજનમાં આખા ભારત વર્ષના જે સામાજિક મોટા મોટા આગેવાનો છે એ ઉપસ્થિતિ આપશે. ગુજરાતના તમામ ક્ષત્રિય સંગઠનના જે આગેવાનો છે એ આવશે. તમામ જે રાજકીય ક્ષત્રિય સંગઠનના જે ક્ષત્રિય જે રાજકીય નેતાઓ છે એમને અમે આમંત્રિત કરી રહ્યા છીએ. અને જે પણ સાધુ સંતો, કેમ કે સાધુ સંતોને કોઈ જ્ઞાતિ હોતી નથી, એ તો સાધુ સંત હોય, એટલે તમામ જે સાધુ સંતો છે મોટા મોટા એ તમામને અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અને અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે હવે ગુજરાતના 31% જે ક્ષત્રિયો તમારા રેકોર્ડમાં છે એ હવે આ મંચના માધ્યમથી બધા એક જાજમ પર બેસવા જઈ રહ્યા છે. તો આ ઉદ્દેશ્યથી અમે મેદાનમાં ઉતર્યા છીએ અને 8 તારીખે 8 ડિસેમ્બરે અમે દરેક જિલ્લામાં 11 નિરાધાર દીકરી જે ક્ષત્રિય દીકરી છે એમના સમૂહ લગ્નની અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ. તો આ એક ઐતિહાસિક પલ છે, ઐતિહાસિક ક્ષણ છે અને હું આપના માધ્યમથી સમાજને કહેવા માંગુ છું કે આવો આપણે છાત્ર ધર્મ નિભાવીએ અને દેશના તમામ જે દેશવાસીઓ છે એમના ન્યાય અને અધિકાર માટે આપણે આગળ પણ જેમ પાછળ ભૂતકાળમાં લડી અને એમને ન્યાય અપાવતો એ રીતે આપણે આગળ પણ ન્યાય અને અધિકાર અપાવીએ.
ઠીક. તો દર્શક મિત્રો, રાજ શેખાવતજી હતા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ. અત્યારે મારી સાથે પ્રદેશ પ્રમુખ યુવરાજસિંહ ગોહિલ છે. ફાયર બ્રાન્ડ વક્તા પદ્મિની બા વાળાને મળી એના પહેલાં આપણે એકવાર યુવરાજસિંહને મળશું. ખાસ તો યુવરાજસિંહભાઈ, તમે જે હમણાં વક્તવ્ય આપ્યું એ ક્યાંક ને ક્યાંક આમાં જેને કહી શકાય કે ફાયર બ્રાન્ડ જ હતું.
હા, નમસ્કાર. હું યશરાજસિંહ ગોહિલ. પરંપરા મુજબ શૌર્ય અને સાહસ એ અમારો સ્વભાવ છે અને જ્યારે વાત આવે સમાજની અને બેન દીકરીઓના નારી સન્માનની, એની અસ્તિત્વની અને આ સન્માનની અને પાઘડીની આ સન્માનની, તો જ્યારે 18 વરણ 36 કોમના માન સન્માન માટે, દેશ માટે અમે જો લડત આપતા હોય તો આ તો બેન દીકરીઓની વાત છે ને અમારા બેન દીકરીઓની વાત છે, અમારા પાઘડીના સન્માનની વાત છે, તો એમાં કોઈ ઉણપ આવવા ના દઈએ. જેટલી તાકાતથી બોલીએ છીએ એટલું તાકાતથી ફિલ્ડ પર કામ પણ કરીએ છીએ. રચનાત્મક પ્રવૃત્તિઓ, જેમ આદરણીય અધ્યક્ષશ્રીએ જણાવ્યું એમ સમૂહ લગ્નોનું આયોજન, અન્ય જે કંઈ ગરીબ સામાન્ય તબક્કાના લોકોને મદદ કરવી અને અન્ય જે કંઈ બાબતો છે એ તો અમે કરી જ રહ્યા છીએ. પરંતુ વાત સ્વાભિમાનની હોય તો સ્વાભિમાનની લડત માટે 22 ડિસેમ્બરના રોજ એક બહુ મોટું સંમેલન થઈ રહ્યું છે અને સંમેલનના ભાગરૂપે અલગ અલગ જગ્યાએ મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે ગુજરાત પ્રદેશના વિવિધ જિલ્લાઓમાં અને દરેક એરિયામાં નિમણૂક કરી રહ્યા છે જે જૂના છે અને યથાવત છે એ સિવાયના લોકો, કેમ કે હવે જે નવી અમે જે રાષ્ટ્રીય અધિવેશનમાં રિઝોલ્યુશન પાસ કર્યું છે એ મુજબ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા દરેક સમાજ, જેમાં ગરાસિયા, દરબારો, કાઠી, મૈયા, હાટી, એ સિવાય ગઢવી, ચારણ, બારોટ, મેર, આહિર, ભરવાડ, માલધારી કોમ હોય, 18 વરણ 36 કોમના જેટલા પણ લોકો છે એ બધાના સાથ સહકાર સાથે અમે સંગઠનને તાકાતવર બનાવી રહ્યા છીએ અને હિન્દુત્વ અને રાષ્ટ્રવાદ અને ફરીથી બહેતર કઈ રીતે બનાવી શકાય. આ બનાવી બેઠેલા જે લોકો છે કે જે પોતે ખાલી વાતો કરે છે હિન્દુત્વની, રાષ્ટ્રવાદ એવો નહીં, પણ સાચા અર્થમાં જે અમારા પૂર્વજોએ કર્યું હતું એનો આગળ અમે અત્યારે ચરિતાર્થ કરી રહ્યા છીએ. એના માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યા છે. એ જ આયોજનના ભાગરૂપે આજે અહીંયા આયોજન હતું, ખૂબ સરસ મજાની પવિત્ર પાવન ભૂમિમાં. અને મને આશા છે કે આ કચ્છ અને આ વાગડની આ જે જગ્યા છે અહીંયાથી આજે શાંતિ અને ક્રાંતિના સૂર રેલાયા છે એ બહુ બહેતરથી બહેતરીન બનશે. નવનિયુક્ત દરેક હોદ્દેદારોને મારી શુભકામના છે અને આવનારા કાર્યક્રમોમાં ખૂબ સફળતાપૂર્વક આપણે કાર્યક્રમોનું આયોજન કરીએ અને સમાજ અને દેશ હિત માટેના કાર્યો થાય એવી કામના કરું છું.
જયદીપસિંહભાઈ, આગળ આવી જાઓ. ખાસ તો તમને જ્યારે આ ક્ષત્રિય કરણી સેનામાં એક નવી જવાબદારી મળી છે, શું કહેશો?
નમસ્કાર. પહેલાં તો હું તમામ મારા મિત્રોને અને તમામ રાજપૂત ક્ષત્રિયોના આગેવાનોને આભાર માનું છું. સાચા હૃદયથી, સાચી નિષ્ઠાથી આ જે જવાબદારી મને સોંપી છે એ હું સાચા ભાવથી અને તદ્દન ઈમાનદારીથી હું નિભાવીશ. બને ત્યાં સુધી સમાજની સેવા કરીશ અને બને ત્યાં સુધી મારાથી જેટલો સમય ફળવાય, ગમે ત્યારે અડધી રાતે મારા લાયક કોઈ પણ સૌરાષ્ટ્રમાં અથવા ગુજરાતમાં કંઈ પણ હોય તો પહેલાં આવીને હું ઊભો રહીશ, એ હું તદ્દન ખાતરી આપું છું મારા સમાજને.
જી વાહ. દર્શક મિત્રો, મીતાબા, શિલ્પાબા અને નિરાલીબા, લગભગ હું સવારના 9 વાગ્યાથી એમના સંપર્કમાં છું. ખૂબ મહેનત કરી છે. આપણે એમને મળી એનાથી પહેલાં પદ્મિનીબાને મળશું, કારણ કે એમની પાસે હું માનું છું ત્યાં સુધી સમય ઘણી જગ્યાએ જવાનું છે. શું કહેશો બા?
જય માતાજી. જેમ મારા વડીલ શ્રી એવા મોટા ભાઈ રાજશેખાવતભાઈ, પછી યશરાજભાઈ, જે આજે અમે જે આંદોલન અમારું હતું અને થોડુંક એક અમારામાં કહેવત છે કે ક્ષત્રિયમાં એવું છે કે ભાગલા પાડો ને રાજ કરો, તો એ અમારે હવે નથી થવા દેવું. એક વાક્ય અમારે ખોટું પાડી દેવું છે અને એક મંચ ઉપર અને એકતાથી અમારે જવાબ દેવાનો છે. આ લડાઈનો, જે અમારી અસ્મિતાની લડાઈ હતી અને જે ગુજરાતનો પ્રશ્ન હતો, રાજકોટનો પ્રશ્ન હતો, તો ત્યાં જ એક કહીએ ને કે આપણે શૂન્ય જેવું એક રિઝલ્ટ આવ્યું છે કે ત્યાં જ એક સારું એમાં સારું રિઝલ્ટ આવવું જોઈતું હતું અને અમારી જીત થવાની હતી, પણ ક્યાંક ને ક્યાંક અમારા ને અમારા ફૂટી ગયા અને અમારા ને અમારા અમને નડ્યા છે, એનું પરિણામ આવ્યું છે. તો આગળ જતાં એવું ન થાય તો હું આજ 18 વર્ણોને એક બેનું દીકરીઓ, તો બીજા વર્ણોની બેનું દીકરીઓ અમારા જ દીકરીઓ છે, એવી રીતના હું 18 વર્ણોને એક 28 22 તારીખે જે 22 ડિસેમ્બરે જે અમારે અમદાવાદમાં જે સંમેલન થવાનું છે, તો 18 વર્ણોને હું આહવાન કરું છું કે ત્યાં એક અમારી નારી અસ્મિતાનું જે માન સન્માન જાળવે અને ત્યાં પોતાની હાજરી આપે અને અમને સાથ સહકાર આપે. તો બીજી વાર કોઈ પણ વ્યક્તિ આવું બફાટ કરે એની પહેલાં 100 વખત વિચારે. તો અમારા આગળ જતા કાર્યક્રમ બહુ એવા સારા રહેવાના છે. પ્લસ જે અમારા કૃષ્ણકુમારસિંહજીએ જે રજવાડા આપ્યા, 562 રજવાડા, તો આજથી 5 વર્ષ પહેલાં અમારી માંગ હતી કે જે અમારું સ્ટેચ્યુ જે અમારા કૃષ્ણ કુમારસિંહજીનું બનવું જોઈએ, એ પણ અમારી માંગ અત્યાર સુધી સ્વીકારવામાં આવી નથી. તો એના લીધે પણ અમારે એક અમારા ક્ષત્રિય સમાજને એક રોષ છે કે કેમ અમારી સાથે જ અન્યાય થાય છે. તો આ બધી વાતો અને અમુક અમુક ઘણી માંગો એવી અમારી છે કે જ્યાં સુધી સત્તા પક્ષ સ્વીકારશે નહીં ત્યાં સુધી અમારું આંદોલન સતત ને સતત ચાલુ રહેશે. અને જે આંદોલન થયું હતું એના કરતાં અમે મુંહ તોડ ડબલ તાકાતથી અમે જવાબ આપીશું કે બીજી વાર આવું નહીં જ થાય. એ હું ખાતરીપૂર્વક કહું છું કે જે અત્યારે અમારી હાર જેવું જે જીત થવી જોઈએ હતી એવી જીત અમારી થઈ નથી, પણ આગળ જતાં અમે જીતીશું એવો મને એક દિલથી એક વિશ્વાસ છે. જી,
ખાસ તો બેનબા, તમે જે ક્ષત્રિય આંદોલન ચાલુ હતું અને એમાં છે ને તમે એક આખે આખો તમારો એક વિરોધનો સૂર ઉઠ્યો હતો, જે વિરોધ તમે અત્યારે કરો રે એ તમે એ આંદોલનની વચ્ચે જ કર્યો હતો. જોકે તમને સ્પોટ ન મળ્યો એવું મને, કારણ કે હું એ આખે આખા બનાવથી અપડેટ જ હતો. શું કહેશો?
બસ એવું તો મેં કીધું ને કે ભાઈ ભાગલા પાડો ને રાજ કરો ને વ્યક્તિ દીઠ કોઈને, અને બધાને એવું હતું કે ભાઈ એક અમે મોટા થઈ જાય ને અમે પણ સમાજને ગુમરાહ કરી અને એક આપણે હાર લેવી તો એ મારે માટે યોગ્ય નથી. મારા માટે મારો સમાજ જ મારું સ્વાભિમાન છે અને હંમેશા રહેશે. તો હું એવું તરફ બહુ ધ્યાન નથી દેતી, મારે ક્યાં આગળ જવું છે એવું હું જોઉં છું. અને હું અત્યાર સુધી જોઈ રહી હતી કે ના, મારા વડીલો જે કરે છે તો કરવા દઈએ, પણ અમને એવું લાગ્યું નહીં કે એમાં કંઈક ચોક્કસ રિઝલ્ટ આવશે. તો આજથી અમે જે આંદોલન ઠંડુ પડી ગયું હતું એને અમે આજથી વેગ ચાલુ કર્યો છે અને નાના નાના તાલુકા, ગામડા, જિલ્લા અમે દરેક જગ્યાએ અમે યાત્રા કાઢશું અને દરેક જગ્યાએ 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 જઈ અને અમે નારીઓને એકત્રિત કરશું, અમારા ક્ષત્રિય સમાજને અમે એક સંગઠન કરશું અને 18 વર્ણોની અમે મુલાકાત લેશું અને અમે આ અમારી લડાઈમાં બધાયનો સાથ સહકાર લઈ અને અમે અમારી જીત સાબિત કરશું.
જી દર્શક મિત્રો, આખે આખો આ પ્રોગ્રામનો જો ભાર હોય તો મેં જોયું આ શેખાવત બાપુ, નિરાલીબા, મીતાબા અને આપણા, હા, આ તમે અહીંયા જોયું હશે, આ જે કાંઈ વ્યવસ્થા છે ને આ ત્રણ બાઈઓના ખંભા ઉપર જ હતી, મને એવું ચોક્કસપણે લાગ્યું. એટલે ખાસ તો નિરાલીબા ક્યાં ગયા? હા બેનબા, શું કહેશો?
જય માતાજી.
મીતાબા આવી જાઓ ને,
બસ એક જ વાત જણાવવાની કે જ્યાં પણ દીદી ઊભા હશે ને ત્યાં અમે બધા એમની સાથે જ હશું હંમેશા.
શિલ્પાબા આવી જાઓ.
બસ.
શું કહેશો મીતાબા?
જય માતાજી. આજનો જે આનંદ પદ્મિની બા અને શેખાવતભાઈ જે અહીંયા પધાર્યા છે ને, એનો આનંદ અને એનો ગર્વ તો અમને એટલો થાય છે ને કે જેટલો ગર્વ લેવીએ એટલો ઓછો થાય છે. અને પદ્મિની બાની સાથે તો અમે કાયમ સવી અને રહેવાના સવી, હર હંમેશા રહેશું.
એ મને મેં જોયો, રોડમાં જ જોયો. શું કહેશો બેનબા?
હા, જય માતાજી. આપ શેખાવત સાહેબ અમારી માટે હાજરી આપી, કિંમતી સમય ફાળ્યો એના માટે ખૂબ ખૂબ આભાર. જે પદ્મિની બા પધાર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. માતાજીનો ખૂબ ખૂબ આભાર. અમને બહુ જ મજા આવી છે પ્રોગ્રામમાં. અને એની વે ગમે ત્યારે શેખાવત સાહેબ, પદ્મિની બા ગમે ત્યારે અમને જે કામ આપશે અમે ધ્યાનપૂર્વક અને અમારે ગૌરવ સાથે કામ કરશું. અને મારી ટીમે મારી સાથે જ છે, અમે દીદી સાથે કામ કરશું ગમે ત્યારે કે ત્યારે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ હતો ક્ષત્રિય કરણી સેનાનો પ્રમુખ આ પ્રોગ્રામ, ખાસ તો શપથ સમારોહ. ફરીથી એકવાર 22 ડિસેમ્બરે ક્ષત્રિય સમાજ દ્વારા બ્યુંગલ ફૂંકાઈ રહ્યું છે સરકારની સામે. અને આ જેમ શેખાવતજીએ કીધું એમ 20 રાજ્યોમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ જ્યારે અમદાવાદ આવી રહ્યા હોય ત્યારે ફરી એકવાર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય કરણી સેના મેદાનમાં છે, સામે સરકાર છે. જોઈ પરિણામ શું આવે છે. ઘનશ્યામ બારોટ, Maa News Live, Vajepar, Gujarat.